તો હવે વાત કરીશું ભુવા ખાડા રાજ અને તંત્રની આબરૂનું ધોવાણની. Panchmahal ના ગોધરાના મેશ્રી નદીના બ્રિજ પર મસ્ત મોટા ગાબડા પડતા વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. વડોદરાથી શામળાજી અને ઇન્દોરને જોડતા મુખ્ય માર્ગના બ્રિજ પર મસ્ત મોટા ગાબડાઓ પડતા પસાર થઈ રહેલા વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. તો બાઇક ચાલકો પટકાતા ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. બ્રિજમાં ઉપરના ભાગે તિરાડો પડી જવાને કારણે એક તરફના સ્લેબનો ભાગ ખસી ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બ્રિજ ઉપરના ખાડાઓ જીવલેણ થવાની શક્યતાઓ વાહન ચાલકોએ વ્યક્ત કરી છે. ખાડાઓ મોતના ખાડા બને તે પહેલા સમારકામ કરવા માટે હવે લોકોએ માંગ કરી છે.
सूरत से यहाँ आने में जो पाँच घंटे का रास्ता है वो आठ घंटे में काटे हैं। टोल हर जगह भरे हैं। दिक्कत क्या हो रही है, जाते थे गाड़ी में तीन हजार का पहले काम करवाना है। इत- इतने इतने खड्डे तो नहीं होंगे, इतने हो तो माने, पर इतने। मैं ये जानना चाहता हूँ यार, ये छह महीने में रोड कैसे टूट जाता है? रोड बनते ही छह महीने में रोड टूट गया। सुधार ये है यार, कोई ये प्राइवेट कंपनियों को ठेका देना बंद करो, ये, ये कमीशन बाजी बंद करो, गवर्नमेंट के अंडर में काम चलने दो।
અમે બરોડાથી શામળાજી જઈ રહ્યા છીએ અને અત્યારે આ ગોધરાવાળો બાયપાસવાળો હાઈવે છે અને અત્યારે જે એમાં અત્યારે ખાડા પડેલા છે એ ખાડામાં મોટરસાયકલ પર ચાલી ન શકે એવડા મોટા ખાડા છે. ફોર વ્હીલમાં તો અત્યારે તમે જોઈ શકો કે દસની સ્પીડમાં હાંકીએ છીએ ને તો એ બમ્પર અડી જાય છે. અને હાઈવે ઉપર આ રાતે કાંઈ બેનર જે ઓલું બેરોકોટ જે લગાડવાનું એ લગાડ્યું નથી અને રાતે જો કોઈ આવતું હોય તો એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. કદાચ આ બ્રિજ ઉપરથી ગાડી પણ પડી શકે એવી આ રોડની ખરાબ હાલત છે.
ખાડા પડી ગયા છે, આને કોઈ લોકો આનો કોઈ કામની ધ્યાન દોરતા નથી અને રેતી કપચીનો માલ નાખીને એક સાઈડ પર નીકળી ગયા છે. ત્યારનું આજ લગી સુધીનું કોઈ કામકાજ કર્યું નથી અને કહીએ છે કે આ બધું થઈ જશે, થઈ જશે, વરસાદ રહે, થોડો રહે, માલ મટીરિયલ નાખીને ગયા એ ગયા છે સાહેબ. આવા આવા મોટ મોટા ખાડાના બે દિવસ પહેલા બી એક બાઇક વાળો સાહેબ મારા પડી ગયો હતો, ફેમિલીમાં દાહોદ બાજુનો હતો, તો સારું થયું રાત્રે આ ગાડીઓ વાળા નીકળ્યા તો બ્રેક લાઇટ પડી એટલે જોયું, પેલા નીકળ્યા પાછળ વાળો ગાડી વાળો આવે એ ગાડી ના જોવે તો પછી સીધી ને સીધી એના પર ચડી જાય ને.
Panchmahal જિલ્લામાં થયેલ ધોધમાર વરસાદના કારણે Panchmahal જિલ્લામાં શહેરના જે કેટલાક મુખ્ય માર્ગો છે તેમજ કેટલાક હાઈવે માર્ગ છે તેના પર વરસાદી પાણી ભરાઈ જતા મુખ્ય માર્ગો છે તે પર મોટા ખાડા પડવાથી જે અહીંથી પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તેઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે વડોદરાથી શામળાજી અને ઇન્દોરને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે અને ગોધરા પાસેથી પસાર થતી જે મેસરી નદી છે, મેસરી નદી પર બ્રિજનું નિર્માણ કરવામાં કરવામાં આવે છે, પરંતુ આ બ્રિજ પર વરસાદી પાણી ભરાઈ જતા મસ્ત મોટા ખાડા પડી જતા અહીંથી પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તેઓ જીવના જોખમે અહીંથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે આ જે મસ્ત મોટા પડેલા ખાડા છે, આ બ્રિજના બંને સાઈડ કોઈ પણ પ્રકારનું સૂચક બોર્ડ મારવામાં નથી આવે, જેના કારણે રાત્રિના સમયે કોઈ અજાણ્યા વાહન ચાલક અહીંથી પૂર ઝડપે પસાર થશે ત્યારે તેઓનું વાહન આ બ્રિજ પરથી જેમાં ખાબકશે તો મોટી જીવિત હાનિ થવાની શક્યતાઓ હાલ અહીંથી પસાર થતા વાહન ચાલકો શક્યતાઓ વર્તાઈ રહ્યા છે. બ્રિજ પર મસ્ત મોટા ગાબડા પડવાના કારણે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે જ કેટલાક વાહનો રસ્તા આ બ્રિજ પર બંધ પડી જતા વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. સાથે જ આ વરસાદના કારણે આ બ્રિજ છે, જે મુખ્ય હાઈવે માર્ગ પર આવેલ જે બ્રિજ છે, એ બ્રિજ પર કેટલાક તિરાડો પર જોવા મળી રહ્યા છે. જે સ્લેબ જે સ્લેબ છે એ સ્લેબ પર ક્યાંક ના ક્યાંક બહારની સાઈડ ખસી ગયા હોવાના દ્રશ્યો પર હાલ આપણા જોઈ શકાય છે. ત્યારે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેઓ હાલ માંગ કરી રહ્યા છે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે આજે પડેલા ખાડાઓ છે તેનું વહેલી તકે સમારકામ કરવામાં આવે એવી હાલ અહીંના વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.